મફારામ એમનું જે કંઈ પરિવાર, હમણાં સુંદર સેવાની પણ વાત થઈ, એટલે આખા પરિવારને એકવાર જોરદાર તાળીથી વધાવો. જેમની સત્ર છાયામાં મળ્યા છે એવા પરમ પૂજનીય પરથીરામજી બાપુ, આપણી માલોસણા મૂળ ગાદી પૂજનીય પુરુષોત્તમ બાપુનું ધામ પૂજ્ય બાબુરામજી મહારાજ, અહીંયા જ્ઞાન ગાદી ઉપર બિરાજમાન સર્વે મહાપુરુષોના આપણે કોટી કોટી વંદન કરીએ. થોડો ટાઈમ લક્ષ્ય રાખી આપણે બંને મહાપુરુષોને સાંભળવાના છે. પણ આવા કાર્યક્રમમાં જ્યારે આયા હોય ત્યારે લક્ષ્યાર્થ રાખીએ. પરિવારનો કંઈ ખર્ચ થયેલો હોય છે, લેવા જેવી વસ્તુ લેવાની છે અને મૂકવા જેવી વસ્તુ મૂકવાની છે. આ મનુષ્યનું જે ટાણું મળ્યું છે એ કોઈ રગડા ઝઘડા માટે નહીં, કોઈ ટીકા નિંદા કરવા માટે નહીં, ફક્ત ભગવાનના ભજન માટે મળ્યું છે. ચાર પોર ધંધે ગયો, તીન પોર રહ્યો સોય, એક પોર પ્રભુ નહીં ભજ્યા તો મુક્તિ કહો સે હોય. દિવસના ચાર પોર ધંધામાં ગયા, ત્રણ પોર ઊંઘવામાં ગયા, હવે એક પોર પ્રભુ ભજન માટે વધ્યો છે, ઓટલા બહેન ગપ્પો મારવામાં કાઢે. જો કદાચ સંતોએ કહ્યું છે કે મનુષ્ય થયો પણ હરિનું નામ ન જાણ્યું તો એને પશુના તોલે કહેવો હોય તો કહેવાય. આ મનુષ્યનું જે ટાણું મળ્યું છે, જેને રત્ન ચિંતામણી દેહ કહ્યો છે, દેવોને પણ દુર્લભ. પણ ઘણી વાર અમે નજરે જોઈએ, આમ ગાડી લઈને આવતા હોય તો ઘણાનું મોઢું ગટરમાં પેસી ગયું હોય. બોલો કૃષ્ણ કનૈયા, બે ત્રણ થેલી ઠપકારી હોય. જય ગુરુ મહારાજ. સાહેબ વધાર નહીં પણ પાંચ પ્રતિજ્ઞાનું જો પાલન થઈ જાય તો પણ બેડો પાર થઈ જાય. દારૂ, ચોરી, ઝારી, મોસમ, જુગાર, આ પાંચ પ્રતિજ્ઞા ઉપર સંતોએ ભાર મૂક્યો છે. એટલે સંતોએ પ્રમાણ મૂકી દીધા ભજનમાં પણ કે પ્રતિજ્ઞાનું કેટલું બધું મહત્વ મૂકેલું છે. અમે વેવારિયા રે નિરાત દેશના, અમે વેવારિયા રે નિરાત દેશના, પ્રતિજ્ઞા પાળે તેનું ખાતું ખોલાય છે. ભાવથી બોલો. પ્રતિજ્ઞા પાળે તેનું ખાતું ખોલાય છે. રાખે રેણી એની જય બોલાય છે. ઓરે તારે રામ નામ મંત્ર જેવા વ્યવહારિયા રે, રાત દિવસના. જય હો. એવું સંતોએ પંચશીલ ઉપર એવો ભાર મૂક્યો છે. દારૂ, ચોરી, ઝારી, મોસ અને જુગાર, આ પાંચ પ્રતિજ્ઞાનું મન વચન કર્મથી પાલન થઈ જાય. આજે મુસળધાર વરસાદ વરસતો હોય અને ઘડો આપણે અવળો મૂકીએ તો એમાં ટેપુએ પાણી આવે? માની લો કદાચ સીધો મૂક્યો હોય પણ કાણો હોય તો એ કાણું એ આ પંચશીલની બાબત છે. સત્સંગના સુખનું સાહેબ કોઈ દિવસ વર્ણન થાય એવું નથી. આ પૂજનીય મહાપુરુષોનો સત્સંગ મળવો ને એ પણ કોઈક ભાગ્ય હોય તો મળી શકે, નકર જો ભાગ્ય ના હોય તો એને કોઈ દાડ મળી શકે. નકર વડગામ તાલુકાનું મોટા મોટું ગામ છે આ, જય ગુરુ મહારાજ. પણ જેનું ભાગ્ય હોય એ સત્સંગનો લાભ લઈ શકે. આવા મહાપુરુષોના દર્શન એટલા બધા દુર્લભ છે. આમ ખાલી સંતની દ્રષ્ટિ પડી જાય ને તો પણ સાહેબ આપણું દુઃખ દૂર થઈ જાય. એવા પૂજનીય મહાપુરુષો આજે પધાર્યા છે. આજે વશિષ્ઠ મહારાજ અને વિશ્વામિત્રના એક ખરેખર નાના સંવાદનો એક ઈશારો, બરાબર જ લક્ષ્ય રાખવાની વાત છે, સિદ્ધાંત ઉપર લક્ષ્ય રાખવાનું છે.
જ્યારે વશિષ્ઠ મહારાજે લવ સત્સંગ કરેલો છે, વિશ્વામિત્રએ 60,000 વર્ષનું તપ કરેલું છે. જ્યારે જ્યારે આમ સભાની અંદર વિશ્વામિત્ર જ્યારે પધારે ત્યારે લોકો કહેતા આવો રાજ ઋષિ, અને વશિષ્ઠ મહારાજ જ્યારે પધારે ને ત્યારે લોકો એવું કહેતા કે આવો બ્રહ્મ ઋષિ. ત્યારે આ બે મહાપુરુષો વચ્ચે એક વખતે થોડી ચડસા ચડસી થઈ ગઈ કે મારું 60,000 વર્ષનું તપ ચડ્યા હતું. વશિષ્ઠ મહારાજે કહ્યું નહીં, અમારો લવ સત્સંગ ચડ્યા. ત્યારે બંને વિચાર કર્યો કે આપણે કોઈ વ્યક્તિ પાસે ન્યાય કરાવવો પડશે. બંને જણા વિષ્ણુ ભગવાનની પાસે જાય છે કે અમારો ન્યાય કરો, થોડો ઝઘડો પેઠેલો છે. 60,000 વર્ષનું તપ ચડ્યા હતું કે આ વશિષ્ઠ મહારાજનો લવ સત્સંગ ચડ્યા હતું. ત્યારે વિષ્ણુ ભગવાને વિચાર કર્યો, બે મહાપુરુષો છે, આ ખોટાના હાચો હું કહીશ તો બરાબર નહીં. એટલે એમને કહ્યું કે ન્યાય કરવાના ત્રાજવા મારી પાસે હતા, પણ કાલે બ્રહ્મા લઈ ગયા છે, એટલે તમે બ્રહ્માની પાસે જાઓ. જુક્તિ કરી, અને જુક્તિ વગર કોઈ દાળ મુક્તિ થાય એવી. બે જણા બ્રહ્માની પાસે ગયા એટલે બ્રહ્માએ પણ જુક્તિ કરી કે આમ તો મારી પાસે હતા, પણ કાલે શંકર લઈ ગયા છે. ભગવાન શંકરની પાસે ગયા પછી શંકર ભગવાને જબરજસ્ત જુક્તિ કરી કે તમારો ન્યાય એક જ વ્યક્તિ એક મિનિટમાં કરી શકશે, શેષનાગ. અને તમે સીધા શેષનાગની પાસે જાઓ. બંને જણા શેષનાગની પાસે જઈને વિશ્વામિત્રે કહ્યું મારું 60,000 વર્ષનું તપ ચડ્યા હતું કે આ વશિષ્ઠનો લવ સત્સંગ ચડ્યા હતો. શેષનાગે કહ્યું કે હાલ તમારો ન્યાય કરી દઉં, પણ મારા ઉપર પૃથ્વીનો ભાર છે, તમારું એક એક વસ્તુ તમે અર્પણ કરો અને પૃથ્વી જરા અધર થાય, મને થોડો આરામ મળે તો હું ન્યાય કરી શકું. બોલો કૃષ્ણ કનૈયા. અને વિશ્વામિત્રએ હમ નામ કુર્મ આવીને કહ્યું કે મારું 60,000 વર્ષનું તપ એ શેષનાગ તમારા ચરણોમાં અર્પણ કરું છું. પૃથ્વી સહેજ પણ હલી નહીં. વશિષ્ઠ મહારાજે સદગુરુનું સ્મરણ કરીને કહ્યું કે સદગુરુ દ્વારા અર્પણ કરેલું મારા લવ સત્સંગનું એક ફળ એ શેષનાગ તમને અર્પણ કરું છું. પૃથ્વી એક વેત અધર થઈ. તો એ વિશ્વામિત્ર કે તારા હવે ન્યાય કરો. એટલે ભાઈ ન્યાય તો થઈ ગયો. સાહેબ, સત્સંગનું જે કઈ ફળ છે, મહાપુરુષોનો ઉપદેશ છે, એટલો શ્રેષ્ઠ છે. સુખ કહ્યું ના જાય સતસંગનું રે, સંગીતની સાથે આપણે બધાએ બોલવાનું છે, ભાવથી તમારી વાણી પવિત્ર બની જશે. સુખ કહ્યું ના જાય સતસંગનું રે. જય હો. આઠે અંગે શીતળતા થાય, સુખ કહ્યું ના જાય સતસંગનું. ભાવથી સુખ કહ્યું ના જાય સતસંગનું રે. સુખ બ્રહ્માના લોકથી ભારે ઘણું રે. હે વૈકુંઠથી વધતું જાય, સુખ કહ્યું ના જાય સતસંગનું. સુખ કહ્યું ના જાય સતસંગનું. એવા સત્સંગના સુખનું કોઈ દાડ વર્ણન થાય એવું નથી. અને એવા સાચા સદગુરુનો ઉપદેશ મળી જાય. અહીંયા ઘણા બધા ગુરુમુખી વ્યક્તિઓ બેઠેલા છે. સદગુરુનું સાનિધ્ય લીધા પહેલાનું જીવન અને સાનિધ્ય લીધા પછીના જીવન સામે તમે દ્રષ્ટિ કરો સાહેબ. પહેલા આપણું જીવન પશુ સમાન જીવન હતું, એટલા માટે સદગુરુ કોઈ સંતનો ગુણ કોઈ દિવસ ભૂલાય એવો નથી. અરે એક ભજનમાં તો એટલા સુધી વાત કરી કે ખાલ રે પડાવું મારા શરીર તણી, એની મોજડી કરીને મારા ગુરુને પહેરાવું તો પણ એ ગુણ કોઈ દાડ વળી શકે એવો સદગુરુનો મહિમા એ આદુ અનાદિથી ચાલતો મહિમા છે.
નથી.
આજના પ્રસંગે ખાસ એક જ વાત કહેવી છે કે કોઈ પણ પદ પ્રતિષ્ઠા મળી ગઈ હોય, આપણાના ગામમાં પણ કદાચ કોઈ પદ મળ્યું હોય, સહેજ પણ આપણામાં કોઈ અહમનો અંકુર ના આવે. અને જે દિવસે અહમનો અંકુર આવી જાય ને, એ દિવસે આપણો રથ નીચે આવી જાય. બોલો સદગુરુ મહારાજની. રાજા રાવણની પાસે નવગ્રહ અને ઢોલીએ બોધેલા સોનાની લંકા, 33 કરોડ દેવતાનો વાસ, પણ એક અહંકારના કારણે આખા કુળનો નાશ.
સાહેબ, મહાભારતનો એક નાનો પ્રસંગ એક એટલો જબરજસ્ત ઈશારો કરે છે. આવા જે કઈ મહાપુરુષોમાંથી એક પ્રેરણા લેવા જેવો પ્રસંગ, જ્યારે અર્જુનનો રથના સારથી ભગવાન કૃષ્ણ હતા, રથમાં એ બિરાજમાન છે અને કુરુક્ષેત્રના મેદાનમાં, ધ્યાન આપજો જરા, પકડવા જેવી વાત છે. અને અર્જુનની સામે જ્યારે કર્ણ આવી ગયા સાહેબ, અને કર્ણે જ્યારે બાણ માર્યું ત્યારે એ વખતે ભગવાન કૃષ્ણ પોતે રથમાં બિરાજમાન હોવા છતાં પણ બે ત્રણ ખેતરમાં રથ પાછો પડી ગયો અર્જુનનો. અને જ્યારે અર્જુને બાણ માર્યું ત્યારે કેટલાય જોગન સુધી કર્ણનો રથ પાછો જતો રહ્યો. છતાં પણ ભગવાન કૃષ્ણએ વખાણ કર્ણના કર્યા. ત્યારે અર્જુન સહેજ અંકુર આવી ગયો કે આપણે તો બે ખેતરમાં જ જાય છે અને કર્ણનો રથ તો દેખાતો નથી, તો એ ભગવાન એમના વખાણ કરે છે. ત્યારે ભગવાને કહ્યું કે યુદ્ધ પૂરું થવા દો આજના દિવસનું, પછી તમને ખબર પડશે. જ્યારે યુદ્ધ પૂરું થયું, રથ ઉભો રાખ્યો, ત્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું કે નીચે ઉતરીને બાજુમાં તમે જતા રહો. અર્જુન નીચે ઉતરીને બાજુમાં ગયા. ભગવાન કૃષ્ણ જેવા રથમાંથી નીચે ઉતર્યા એવો આખો રથ સળગી ગયો. બોલો કૃષ્ણ કનૈયા. અર્જુનને ભાન થઈ ગયું કે આ તો જો કૃષ્ણ ન બેઠા હોત તો મારા રથનું શું થયું હોત. સાહેબ, ઘણી વખતે ગામનું ખાલી તળાવ જોયું હોય અને સમુદ્રની શું પારખ. એટલી આધ્યાત્મિક વિષય જ્ઞાનની પરંપરા એટલી બધી અગાઢ છે કે ખાલી એકલો ઉપદેશ લેવાથી આ વસ્તુ પ્રાપ્ત નથી, પણ સતત આપણે સંતોના સંગમાં રહીએ. સતત જે જે વાત હજુ આપણા પકડમાં ના આવી હોય, આપણા આવા સમ્રાટ સંતો આવ્યા હોય, આપણે પ્રશ્ન પૂછી પૂછીને પણ આ વસ્તુને પ્રાપ્ત કરી લઈએ, નહીતર કાયા ક્ષણભંગુર છે, આનો કોઈ ભરોસો નથી. શ્વાસ બહાર નીકળ્યા પછી જો અંદર ના જો તો રામ બોલો ભાઈ. અને પછી લોટ પાણીનો લાડવો અને બીજું બધું પરભારું. સતત આપણે ખાલી તમે જુઓ, એક ભજનને યાદ કર્યું હોય ને અઠવાડિયે ફેવરો નહીં ને તો એની કડીઓ પણ ભૂલી જવાય, ઘણીવાર શબ્દમાં પણ અપભ્રંશ થઈ જાય. એટલા માટે સતત ઘસારો રાખી આપણા જીવનને સાર્થક કરવાનું છે. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. ભાવથી બોલો. ધન્ય મારું જીવન કૃપાએ રામાયણ ને ગીતા મારી અંતરની આંખો. હરિએ આપ્યું છે અમને ઉડવાની પાંખો. ઓ હરિએ આપ્યું છે અમને ઉડવાની પાંખો. સદગુરુના સાનિધ્યમાં એવું નામ મળી જાય છે કે જેનો ત્રણ કાળમાં નાશ નહીં. એવું અમર નામ આપણાને પ્રત્યક્ષ અનુભવ સદગુરુના સાનિધ્યમાં થયા પછી શ્વાસે શ્વાસે સ્મરણ છે. વડોદરાના રાજા બાપુ સાહેબ ગાયકવાડ જ્યારે આ વાતને પકડીને ત્યારે નિરાત બાપુની કૃપાથી એમને ભજન બનાવ્યું કે એવું નામ જેને જાણ્યું એ તો વેદ ચાર ભણ્યો, પણ એનો ભેદ જેને જાણ્યો એ તો ખરો. એ નામના ભેદની વાત આપણાને ઉપદેશની અંદર ત્રિકુટીના માધ્યમ દ્વારા આપણાને એવો પ્રત્યક્ષ અનુભવ સદગુરુ મહારાજે કરાયો છે. એટલે ઘણી વખતે આમ નામદાન પણ કહેવાય. અને એ નામની વાત એટલી બધી અઘાટ વસ્તુ છે. અખંડ નામનું સ્મરણ થાય છે.
બધા ભજન ખૂબ ભાવથી બોલશો તો આનંદ આવશે. હે અખંડ નામનું સ્મરણ થાય છે, હે રાત દાડો ભજનમાં જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે. જ્ઞાન અગ્નિ જ્યારે પ્રગટ થાય છે, એ પાપ બળીને ખાખ થઈ જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે. એ નામ નામમાં એ બેસી જાય છે, એ તો સામે કિનારે પહોંચી જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે. પૂજનીય અભારામના પરિવારને ખૂબ લાખ લાખ વંદન કરું છું કે આટલી મોદગીમાં પણ જે સેવા કરી એકવાર તાળીથી વધાવો સાહેબ. કારણ અત્યારનો હાલનો સમય 21મી સદી, અત્યારે હાલ જે કંઈ બહારની સંસ્કૃતિનો જે મારો થયો છે એ ખટારો ભરીને યુવાન દીકરા દીકરીઓ અત્યારે વિદેશ જઈ રહી છે. અને અત્યારે હાલ દીકરીઓને દીકરાઓનું યુવાનોનું જે માનસ બદલાયું છે સાહેબ, એવું જબરજસ્ત બદલાયું છે કે તમે જુઓ ને તો હમણાં એક દીકરીએ સંબંધમાં છોકરાનું ઇન્ટરવ્યુ લેતા હતા લગ્ન માટે સંબંધનું, અને દીકરીએ બધી વાતને કે વિદેશની બધી વાત પૂછી, છેલ્લે એક વાત એવી પૂછી કે જૂનું ફર્નિચર છે. જય ગુરુ. બહુ દુઃખની બાબત સાહેબ. માતા પિતાની સેવા જે પરિવારમાં થાય છે, પરિવારમાં કોઈ દાડ લક્ષ્મી ખૂટતી નથી. અહીંયા અમારે મફારામ મહારાજ અને કરશનરામ મહારાજ અને આખું જે કંઈ બસુ ભક્ત મંડળ, જગદીશભાઈને બધા ખૂબ સારું મંડળનો મહિમા ચાલે છે. બંને મહાપુરુષો આખા મંડળને પણ તાળીથી વધાવો. આજે જ્યાં જ્યાં ભજનો હોય તો મંડળમાં આ બધા મહાપુરુષો જે જાગૃતિ, કારણ કે ભજનમાં જવું ને એ પણ ખરેખર એક જો કદાચ આમ મન મક્કમ હોય તો જઈ શકાય છે. એટલે સતત ઘસારો રાખી સદગુરુની વાતના આપણે તાજી રાખીએ અને આ મહિમાના, સદગુરુના મહિમાના આપણે સાથે મળીને વધારીએ. અરસ પરસ બહુ ભાવ પ્રેમ રહે એવી પ્રાર્થના સાથે પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરી વિરમું છું. જય
જય ગુરુ.